મહેસાણાના કડીમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે નિવેદન આપ્યું. સરદાર પટેલ ગ્રુપના સ્નેહમિલન કાર્યક્રમમાં વિરોધીઓ પર કર્યા પ્રહાર. તેમણે કહ્યું કે મને ખબર છે તમે ભાજપ સિવાય કોઈને મત આપવાના નથી. આપ આવે ઝાપ આવે, પાટીદારો કોઈના ઝાંસામાં ન આવે. કડીમાં ભૂતકાળમાં થયેલા કામ અહીંના લોકો જાણે છે તેવી પણ તેમણે વાત કરી. કડીમાં યોજાયેલા સમારોહમાં મુખ્યમંત્રી પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે આ પ્રકારનું નિવેદન આપ્યું અને સીધો પ્રહાર કર્યો. તેમણે કડીના લોકોને ઉલ્લેખીને કહ્યું કે મને ખબર જ છે કોઈ પણ આવે, પરંતુ આપ મત તો ભાજપને જ આપશો. આપ આવે કે ઝાપ આવે, પાટીદારો કોઈના ઝાંસામાં ન આવે તેવી રમૂજી કટાક્ષ પણ તેમણે કર્યો.
કોંગ્રેસ કોંગ્રેસના જમાનામાં હું કોઈ રાજકીય ભાષણ નથી કરતો. તમારા ભાઈ મતે નથી લેવા, કારણ કે મને ખબર છે કે તમે જિંદગીમાં ભાજપ સિવાય મત નથી આપવાના, જિંદગીમાં નથી આપવાના. સાચી વાત છે ને? આપ આવે કે જાપ આવે, કોઈના છાપામાં આપણે ઝાલામાં નથી પડવાનું. ભાજપ સિવાય વાત નથી. પણ એટલા માટે કહું છું કે આપણને ભૂતકાળનો ખ્યાલ આવવો જોઈએ. કડીમાં ખેતી હતી.
સરદાર પટેલ ગ્રુપના સ્નેહમિલન કાર્યક્રમમાં જે રીતે નીતિન પટેલે નિવેદન આપ્યું છે તેને લઈને થોડી ચર્ચાઓ પણ થઈ છે. જો કે એ વાત પણ સ્પષ્ટ છે કે એક રીતે રાજનીતિક પ્રહાર કરવામાં આવ્યા છે. તેમણે સીધો જ પ્રહાર કર્યો છે કે આપ આવે કે ઝાપ આવે, પરંતુ પાટીદારો હંમેશા ભાજપના પક્ષમાં રહેશે, કારણ કે કડીમાં જેટલા કાર્ય થયા છે ભૂતકાળમાં એ સૌ કોઈ જાણે છે. વિકાસને વેગ આપનાર સરકાર કોણ હતી, કેવી રીતે કામ કરવામાં આવ્યા તેનો તેમણે આડકતરો ઉલ્લેખ કર્યો. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે આ નિવેદન મંચ પરથી આપ્યું હતું. સ્નેહમિલન સમારોહ યોજાયો હતો એસપીજીનો.